નમસ્કાર મિત્રો, છેલ્લે તમને ક્યારે ગેસ થયો હતો? જો આ પ્રશ્ન હું તમને પૂછું તો ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ નીકળશે કે જે એમ કહેશે કે મને ક્યારેય ગેસ નથી થયો. હકીકતમાં ગેસ એવો મહેમાન છે કે જે ક્યારે પણ કોઈને પણ તકલીફ આપી શકે છે અને કેટલીક વાર તો લિટરલી પેટ ફુગ્ગાની જેમ ફૂલાઈ જાય છે. આજના આ વિડીયોમાં હું તમને ખાસ 5 એવા ઔષધીય પાણી બતાવીશ કે જે તમે ઘરમેળે બનાવી શકો છો અને જેનો ઉપયોગ નિયમિત રૂપે કરવાથી ગેસમાં ખૂબ જ રાહત થાય છે. પણ આગળ વધતા પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે તમે કોઈ પણ રોગથી પરેશાન હો અને તમને મનમાં વિચારતા હો કે મને આયુર્વેદથી સારું થશે કે નહીં થઈ શકે, તો તમે અમારી આ ચેનલના બીજા બધા જ વિડીયોઝ એકવાર જુઓ. તમને હજારો દર્દીના અસલી અનુભવ જાણવા મળશે કે જેમણે આયુર્વેદ સારવારથી સાચું આરોગ્ય મેળવ્યું છે અને તમને પણ વિશ્વાસ થશે કે ના, આયુર્વેદ સારવારથી મને પણ સારું થઈ શકે છે. તમે પણ જો કોઈ પણ રોગની આયુર્વેદ સારવાર કરાવવા માગતા હો તો અમારી હોસ્પિટલનો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. ચાલો આજે હું તમને કેસ સ્ટડી સમજાવું છું. 45 વર્ષના બિપિનભાઈ ઓફિસથી ઘરે જતા, પણ રાત્રે જમવા પહેલાં જ એમનું પેટ એકદમ ફૂલાઈ જતું. બપોરે જમે પછી ધીરે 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 3-4 કલાક પછી પેટ ગેસની જેમ ફૂલાતું જાય અને ગેસ રાત્રે તો એટલો બધો વધી જાય કે કાંઈ પણ ખાઈ પણ ન શકાય અને ગભરામણ બેચેની થવા માંડે. મારી પાસે આવે એનાથી પહેલાં અનેક પ્રકારે ગેસની ગોળીઓ, દવાઓ, રિપોર્ટ્સ કરાવી ચૂક્યા હતા. મેં એને આપણી આયુર્વેદ દવા તો આપી જ, પણ સાથે સાથે એક ખાસ પ્રકારનું સિદ્ધ જલનો પ્રયોગ કર્યો, જે આયુર્વેદના ગ્રંથોમાં દરેક જગ્યાએ ઉલ્લેખિત છે, લખેલો છે. આ સિદ્ધ જલ એટલે શું? અમુક ખાસ પ્રકારની ઔષધિ સાથે પાણીને ઉકાળીને પીવાની મેથડને સિદ્ધ જલ કહેવામાં આવે છે. આ રીતે પાણી પીવાથી શરીર નસે નસમાં એ દવાઓ ફેલાય છે અને ખૂબ સારું પરિણામ આપે છે. ઘણીવાર તો એવું જોવા મળ્યું છે કે વધુ પ્રમાણમાં અનેક પ્રકારની દવાઓ લેવા છતાં પણ જે પરિણામ નથી મળતું એ માત્ર આ સિદ્ધ જલથી મળી જાય છે. કારણ સિદ્ધ જલ વ્યક્તિને આખો દિવસ પીવાનું હોય છે, થોડું થોડું પીવાનું હોય છે, એટલે દવાની અસર પણ આવે છે. પાણી સાથે દવા આખા શરીરમાં ફેલાય છે અને શરીરની નસ નાડીઓમાં પાણી ફેલાઈને ખૂબ સારી પરિણામ આપે છે. એટલે જ આયુર્વેદમાં જ્વર ચિકિત્સામાં ચિકિત્સા સ્થાનના ત્રીજા અધ્યાયમાં મહર્ષિ ચરકે સૌથી પહેલાં જો કોઈ દવા કીધી હોય તો શ્રુત સિદ્ધ જલ કહ્યું છે. એટલે જ દરેક પ્રકારના દર્દીએ સિદ્ધ જલનો પ્રયોગ કરવો જોઈએ, એ મારી નમ્ર આગ્રહ અને વિનંતી રહેતી હોય છે. તો ચાલો આજે એવા જ સિદ્ધ જલ વિશે 5 અલગ અલગ પ્રયોગો જોઈએ કે જે ઔષધિ સાથે પાણી બનાવીને પીવાથી ખૂબ સારો ફાયદો આપે છે ગેસના દર્દીઓને. સૌથી પહેલું છે જીરક સિદ્ધ જલ. જીરક એટલે જીરું. જીરુમાંથી જો તો આપણે સિદ્ધ જળ બનાવીને પીએ, અનેક પ્રકારના ફાયદા તો થાય છે, પણ એને બનાવવાનું કઈ રીતે?
1 ચમચી જેટલું જીરું લ્યો, 1 લીટર પાણીમાં ઉકાળો. ઉકાળ્યા પછી ધીરે ધીરે જે છે 1 લીટરમાંથી 800 ml બાકી રહે, એટલે કે 200 ml પાણી બળી જાય એવા 2, 3, 4 ઉભરા આવી જાય, એના પછી ગાળી લ્યો અને ગાળેલું આ પાણીને થર્મોસમાં ભરી લ્યો અને જ્યારે પણ તરસ લાગે ત્યારે ઘૂંટડે ઘૂંટડે થોડું થોડું પીતા રહો. આ પાણીનો પ્રયોગ કરવામાં આવે તો ગેસમાં ખૂબ સારો ફાયદો થાય છે. શું કામ? જીરક એટલે કે જીરાને આયુર્વેદમાં ખૂબ સરસ રીતે દીપન અને પાચન કર્યો છે. બીજા નંબરે એ મૂઢ વાત એટલે કે વાયુને નીચે ઉતારનારો છે. જીરું જે છે એ સાથે સાથે તમને ભૂખ લગાડશે, ખાધેલા ખોરાકનું પાચન કરશે, ગેસ ઓછો કરશે અને પેટમાં જે લોકોને આફરો ભરાઈ રહેતો હોય એના માટે ખૂબ સારું કામ આપે છે. બીજું ખાસ, જીરું જે છે એ મોટા ભાગે અનુશ્ર કહ્યું છે, એટલે કે ન ગરમ ન ઠંડુ. એટલે જે લોકો એવું માનતા હોય કે મને બીજા કોઈ વસાના ગરમ પડે છે, એ લોકો માટે જીરું એવી વસ્તુ છે કે જે મોટા ભાગે ગરમ નથી પડતી. પણ હા, જે બહેનોને માસિક સ્ત્રાવ વધારે આવતું હોય, વધારે પ્રમાણમાં લોહી ચાલુ રહેતું હોય, લાંબા સમય સુધી ચાલુ રહેતું હોય, એ બહેનોએ જીરુંનો પ્રયોગ કરતાં પહેલાં પોતાના નજીકના આયુર્વેદ ડૉક્ટરને ખાસ મળવું જોઈએ. જો તમે આ રીતે જીરુંને લ્યો છો તો વાયુ છૂટવા માંડશે, ગેસનો ઓડકાર આવી જશે, પેટ ધીરે ધીરે હળવું થવા માંડશે અને હા, ધીરે ધીરે તમને કકડીને ભૂખ પણ લાગશે અને પાચન પણ સારું થશે. બીજો પ્રયોગ છે ધાન્યક સિદ્ધ જળ. મિત્રો, આખા ધાણા જેટલા સરળ દેખાય છે એવી સરળ ઔષધિ નથી, ખૂબ જ ચમત્કારિક ઔષધિ છે. હું મારા દરેક પંચકર્મના પેશન્ટને ધાણાવાળું ઉકાળેલું પાણી પીવાનું કહેતો હોઉં છું. એનાથી ખૂબ સારા ફાયદા થાય છે. ખાસ કરીને એવા લોકો કે જેને એસિડિટી થતી હોય, પેટમાં બળતરાને ગેસ સાથે થતો હોય, પિત્તવાયુની પ્રકૃતિ હોય, એવા વ્યક્તિઓ માટે ધાણા અમૃત સમાન કામ કરે છે. કારણ કે આયુર્વેદમાં ધાન્યકને હિમ એટલે કે શીતવીર્ય, ઠંડા કહ્યા છે. બીજા નંબરે ઠંડા હોવા છતાં પણ એ દીપન પાચન છે, એટલે કે પાચન પણ કરે છે, ભૂખ પણ લગાડે છે અને વાયુને પણ ઓછું કરે છે. મિત્રો, આ જે ધાણાનું પાણી છે એ બનાવવાની રીત તો સેમ જ છે. 1 લીટર પાણીમાં 1થી 2 ચમચી આખા ધાણાને ખોખરા કરી નાખી ઉકાળી અને 800 ml કરીને ગાળીને થર્મોસમાં ભરીને પીવાનું, અથવા તો કોઈ લોકો એને નવશેકું ગરમ પી શકે છે અથવા તો ઠંડુ કરીને પણ પી શકે છે. મિત્રો, આ ધાણા જે છે એ જે લોકોની ગરમીની પ્રકૃતિ છે, પિત્તની પ્રકૃતિ છે અને એમનું જો પાચન કોઈ કારણોસર બગડ્યું છે, એના માટે અમૃત સમાન કામ કરે છે. કઈ રીતે? ધાણા જે છે ને એ એવા ઔષધિ છે કે જે અમ્લપિત્ત એટલે કે ખટાશવાળા પિત્તને ઓછું કરે છે. સાથે સાથે ધાણા જે ઠંડા છે એટલે કે યુરિન વાટે જે છે એ પેશાબને બહાર કાઢીને પિત્તને પેશાબના વાટેથી બહાર કાઢે છે. એટલે જે લોકોને લોહીની ગરમી રહેતી હોય, સ્કિન પ્રોબ્લેમ રહેતા હોય, એ લોકો માટે પણ ધાણા ખૂબ સરસ ઉપયોગી છે.
ધાણાનું આ પાણી જો તમે નિયમિત રૂપથી પીવો છો તો તમારા શરીરમાં ઠંડક તો થશે જ, પાચન શક્તિ પણ સુધરશે. ખાટા ઓટકાર, ક્યારેક લોકોને એસિડિટી થઈને પેટ છાતીમાં બળતરા થતી હોય, એસિડ રિફ્લેક્સના પ્રોબ્લેમ રહેતા હોય, એસિડિટીની ટીકડી કાયમ લેવી પડતી હોય, એ બધા જ વ્યક્તિઓ માટે ધાણાનું પાણી ઉત્તમ ઔષધ છે. ક્યારેક ક્યારેક એવું થાય ને કે આપણે નાના નાના ઔષધોને અવગણતા હોય છીએ, પણ જેવી રીતે કૂવા પાસે કોઈ પથ્થર હોય, એ કાળમીન પથ્થર ઉપર પણ જો રસી ઘસીને પાણી ભરાતું હોય તો એ રસી એમાં આંકા પાડી દે છે અને ક્યાં કાળમીન પથ્થર અને ક્યાં રસી, પણ નિયમિત રૂપથી અભ્યાસ કરવાથી આ વસ્તુ શક્ય બને છે. એવી જ રીતે ધાણાના પાણીનો નિયમિત અભ્યાસ કરવાથી તમને અનેક પ્રકારના ફાયદા થશે, પણ હા, આ અભ્યાસ નિયમિત રૂપથી થવો જોઈએ. હવે ધાણાનું પાણી ક્યારે ન લેવું જોઈએ? તો ખાસ યાદ રાખો, જે લોકોને ખૂબ શરદી રહેતી હોય, નાકમાંથી પતલા પાણી આવતા હોય, શરદી કફ વધી જતા હોય, એ લોકોએ ધાણાનું પાણી ઉપયોગ કરતા પહેલાં નજીકના આયુર્વેદ ડૉક્ટરને મળવું જોઈએ. ત્રીજું પાણી છે સૂંઠી સિદ્ધ જળ. સૂંઠી એટલે કે સૂંઠ. મિત્રો, સૂંઠ જે છે ને એ આયુર્વેદના ઔષધની રાજા કહી શકાય, કારણ કે હરડે છે, આમળા છે, આ બધા જ ઔષધો જે છે ઉપયોગી શ્રેષ્ઠ છે, પણ સૂંઠ જે છે એ વિચિત્ર રીતે પાચન કરી દે છે. કઈ રીતે? જો તમે સૂંઠને લ્યો અને એ પચી જાય તો એ ઠંડી થઈ જાય છે, જ્યાં સુધી આંતરડામાં રહે ત્યાં સુધી ગરમ છે. એટલે આમ સૂંઠનો વીર્ય એટલે કે એની સ્વભાવ તાસીર ગરમ છે, એટલે સૂંઠવાળું પાણી કફ પ્રકૃતિવાળા લોકો માટે અને વાયુ પ્રકૃતિવાળા લોકો માટે ઉત્તમ છે. પણ જેની પિત્ત કે ગરમીની પ્રકૃતિ હોય, જેમને ચામડીના રોગો હોય, એમને માટે સૂંઠનું પાણી એટલું બધું ઉપયોગી નથી. હવે વાત કરીએ સૂંઠનું પાણી બનાવવું કઈ રીતે, તો મિત્રો આગળના મેં હું એમ કહ્યું છે બધામાં કે 1 લીટર પાણી લેજો અને 1 ચમચી ઔષધ લેજો, પણ ખરેખર સૂંઠમાં જે છે 1 લીટર પાણી અને અડધીથી 5 ચમચી જ માત્ર ઔષધીય સૂંઠ એટલે કે સૂંઠના પાવડરની જરૂર હોય છે. એનાથી વધારે લેવાથી એટલું બધું ઉપયોગ આવતો નથી અને ગરમ પણ પડી શકે છે. એટલે 1 લીટર પાણી લ્યો, અડધી ચમચી જેટલી જે છે એ સૂંઠ નાખો અથવા તો 5 ચમચી સૂંઠ નાખો, એને ખૂબ સરસ રીતે ઉકાળીને 800 ml વધે એટલે ગાળીને થર્મોસમાં ભરી રાખો. આ પાણી જેટલું ગરમ પીવાશે એટલો લાભ વધારે થશે. સૂંઠનું પાણી ક્યાં ઉપયોગી વધારે છે? તો મિત્રો, તમારી કફની પ્રકૃતિ હોય, તમને ગેસ રહેતો હોય, પાચન અગ્નિ એટલે જઠરાગ્નિ ખૂબ મંદ પડી ગયો હોય, પેટ ભારે રહેતું હોય, આ બધા જ પ્રકારની કન્ડિશનમાં સૂંઠ પાચન સુધારશે, ભૂખ લગાડશે, ખોરાકનું પાચન કરશે અને વાયુને ધડાધડ છોડાવશે. સાથે સાથે જે લોકોની જૂની કબજિયાત હોય, જે લોકો હરડે લેતા હોય, ત્રિફળા લેતા હોય, અનેક પ્રકારના રેચ લેતા હોય, એ બધા જ વ્યક્તિ જો નિયમિત રૂપથી સૂંઠવાળું પાણી પીવે ને તો ધીરે ધીરે કબજિયાત તૂટવા માંડે. કારણ કે મહર્ષિ ચરકે એને કહ્યું છે વાત વિબંધનુત, એટલે કે લાંબા ગાળે ઉપયોગ કરવાથી એ વાયુને કારણે થતા કબજિયાતના રોગમાં શ્રેષ્ઠ કામ આપે છે. એટલે જ તો ચરકને મહા ઔષધ અથવા તો મહાભૈષજ કીધેલું છે. હા, પણ જેમ કોઈપણ ઔષધ છે એ પ્રકૃતિ અનુસાર જ કામ કરે, એ જ રીતે મેં કહ્યું કે સૂંઠ જે છે એ ચામડીના રોગોમાં કે પિત્ત કે ગરમીની પ્રકૃતિમાં ખાસ ન લેવું જોઈએ. સૂંઠનો બીજો ગુણધર્મ શું છે તમે જાણો છો? જો તમને સાંધામાં કોઈપણ જગ્યાએ દુખાવો હશે, જો તમે સાંધામાં વા હશે, સાંધામાં ઇવન ઘસારો પણ હશે, તો સૂંઠ તમારા સાંધા માટે ખૂબ જ ઉપયોગી છે. સાંધામાં સોજા આવતા હોય, સાંધીઓ વા હોય, સાંધામાં જકડાટ રહેતી હોય કે દુખાવો થતો હોય, આ બધા જ વ્યક્તિ માટે સૂંઠવાળું પાણી પીવું અમૃત સમાન ગુણકારી કહ્યું છે. સૂંઠવાળું પાણી જેવું આ લોકો પીવાનું શરૂ કરે છે, વાયુ છૂટવા માંડે છે, શરીરની જકડાટ ઓછી થાય છે, સોજા ઓછા થાય છે, હાથ અને પગ એકદમ ફ્રી થવા માંડે છે અને આરામથી ચાલી શકાય એવું શરીર થવા માંડે છે. હા મિત્રો, સૂંઠ જે છે એ ચરબી એટલે કે મેદને પણ ઉગાડે છે. આટલા અનેક ફાયદા હોવાને કારણે સૂંઠનું પાણી એ મારી ફેવરેટ પસંદ રહેતું હોય છે. પણ હા, એક જ મર્યાદા છે, ગરમ પ્રકૃતિમાં ન લઈ શકાય. હવે ચોથું છે અજમાને સંચળથી સિદ્ધ કરેલું જળ. મિત્રો, અજમો જે છે ને એ સુગંધી તત્વ છે. આયુર્વેદમાં એને અજમોદા કહ્યું છે, યવાની કહ્યું છે. વાત અને કફના વિકારમાં સૌથી બેસ્ટ છે અને એવા વ્યક્તિ કે જેને પેટમાં ખૂબ આફરો રહેતો હોય, ગેસ ઊંધો ચડતો હોય, છાતીમાં અને પેટમાં અતિશય દુખાવો થતો હોય, ગેસ ભરાઈ રહેતો હોય અને ગેસ છૂટતો ન હોય, એ બધા જ વ્યક્તિ જો અજમાનો ઉપયોગ કરે ને બેસ્ટ ફાયદો થઈ જાય છે. એટલે અજમો જે છે એ વાયુને છોડાવનાર છે. હવે બીજી વાત, અજમાનું પાણી પહેલાં જેમ કોઈ એમ નથી બનાવવાનું. અજમાનું પાણી બનાવવાની વિધિ અલગ છે. અજમામાં વોલેટાઇલ કન્ટેન્ટ છે, એટલે કે એક પ્રકારનું સુગંધી તેલ રહેલું છે. એને જો વધારે ગરમ કરીએ તો એમાંથીનું મુખ્ય તત્વ જ પાણીમાં ઉડી જાય છે. એટલે અજમાનું પાણી બનાવવા માટે તમે એક ગ્લાસ પાણી લો, અડધી ચમચી જેટલો અજમાનો પાવડર અથવા તો અજમાના આખા દાણા નાખો, એને સરસ રીતે થોડું ગરમ કરો, સરસ 2-3 ઉભરા આવે એટલે એને તરત ગાળી લો અને ગાળ્યા પછી એમાં પા ચમચીથી પણ ઓછું સંચળ નિમક નાખો. મિત્રો, આજે અજમા સંચળનું પાણી છે ને એ માત્ર તમે અડધો ગ્લાસ પીશો ને તરત જ વાયુ છૂટવા માંડશે. મેં તો ઘણા બધા એવા પેશન્ટ અનુભવ સાંભળ્યા છે કે જેવું પાણીના 2-3 ઘૂંટડા પેટમાં ગયા એટલે કાં તો તરત ઓડકાર આવે, ગેસ છૂટી જાય, આફરો ઓછો થઈ જાય, અથવા તો વાયુ નીચેથી છૂટવા માંડે. વિચાર કરો કેટલું અદ્ભુત ઔષધ છે. આના માટે લોકો એસિડિટીની ગોળીઓ ખાતા હોય, કેટલા પ્રકારની ગેસની ગોળીઓ કરતા હોય, આયુર્વેદના કેટલા ચૂરણ લેતા હોય, પણ રોજ જો એને કહેવામાં આવશે તો આ વસ્તુ નહીં કરે. શું કામ? સુલભ છે, મફતમાં મળે છે, એટલે લોકો કદર નથી કરતા. પણ અજમાનું આ પાણી, અજમાને સંચળનું આ પાણી જે લોકોને પેટમાં આફરો ભરાઈ રહેતો એના માટે ખૂબ ઉપયોગી છે.
પણ હા, અજમો અને સંચળ ફરીથી જ અવગત કરું છું કે ગરમ પ્રકૃતિના છે, એને લેવાથી પેટમાં બળતરા થઈ શકે છે. તમારી પિત્તની પ્રકૃતિ હોય તો આનો ઉપયોગ ન કરતા. પાંચમું પાણી છે મેથીનું પાણી. મિત્રો, મેથી જે છે ને એ પણ આયુર્વેદમાં આમ વાત નાશીની કહી છે, એટલે કે વાયુ અને આમને કારણે થતા વામાં સારો ફાયદો આપે, સાથે સાથે પેટમાં વાયુને દૂર કરનારી છે, દીપન પાચન પણ છે, વાયુ છોડાવનાર છે અને ખાસ કરીને કબજિયાતને તોડનાર પણ છે. તો મેથીનું પાણી શા માટે પીવું જોઈએ? મિત્રો, મેથીનું પાણી જે છે ને એ અજમાની જેમ જ પીવામાં આવે. તમે દિવસમાં 2થી 3 વાર પણ લઈ શકો. એક ગ્લાસ પાણીમાં અડધી ચમચી મેથીના દાણાને પલાળી રાખો. પલાળ્યા પછી એનો ઉપયોગ ખૂબ સારો થાય છે. પછી 2-3 ઉભરા આવે એટલું ગરમ કરીને એ પાણી જો પીવો અને સાથે મેથીના દાણા તમારે ખાઈ જવાના છે. જો તમે આ રીતે મેથીના દાણા ખાઈ લેશો તો વાયુ તો છૂટવા માંડશે જ, પણ સાથે સાથે તમારા હાડકાને મજબૂતી આપશે, તમારા સાંધામાં જે વા ભરાય છે એને ઓછો કરશે. હા, મેથીમાં એક મોટો ગુણધર્મ એ છે કે વિદાહી કહ્યું છે, એટલે કેવું કે પેટમાં બળતરા કરી શકે છે, લોહીમાં બળતરા કરી શકે છે. એટલે જે લોકોને લોહીમાં ગરમી રહેતી હોય, ચામડીના કોઈ રોગો હોય કે પછી પેટમાં ગરમીની પ્રકૃતિ હોય તો એ લોકો મેથી દાણા લઈ શકતા નથી. આ જે મેથી છે ને મિત્રો, એના દાણા જ્યારે પાણીમાં ફૂલાય ત્યારે એ જ્યારે આંતરડામાં જાય છે ત્યારે મળ કાઢવા માટે બહુ સારો ઉપયોગ કરે છે અને વાયુ નીચેથી ઓછો કરે છે અને મળને પણ સાથે સાફ કરે છે. એટલે જ તો જે લોકોને કબજિયાત રહેતી હોય એ લોકો રાત્રે મેથી દાણાનું પાણી પીવે અથવા તો સવારે વહેલા નાણા ઉઠીને પીવે તો ખૂબ સારો ફાયદો મેં થતો જોયેલો છે. જેમ કીધું એમ મેથી જે છે એ સાંધા માટે પણ ઉપયોગી છે, સોજા ઓછા કરે છે અને કબજિયાત પણ ઓછી કરે છે. તો આ રીતે તમે મેથીનું પાણી પણ લઈ શકો છો. મિત્રો, આ 5 મેં જે તમને પાણી કહ્યા, આજકાલ આપણે જે છે એ ગોળીઓ ગળતા હોય કે ચૂર્ણ લેતા હોય એના કરતાં નિયમિત રૂપથી જો આ પાણીનું સેવન કરશો ને, પાચન સુધરશે, આંતરડા ચોખ્ખા થશે, શરીરમાં અનેક પ્રકારના ફાયદા થશે. એટલે જ મેં તમને પ્રકૃતિ અનુસાર આ 5 પાણી કહ્યા, જે તમે અલગ અલગ રોગમાં અલગ અલગ રીતે લઈ શકો છો. એટલે મારી તો આપને નમ્ર વિનંતી એ છે કે તમે ગેસ માટે કોઈપણ દવાખાનામાં દવા લેતા હો, સાથે આ પ્રયોગ અચૂક કરો, કારણ કે આપણી દવા આયુર્વેદના ઋષિમુનિઓ આપણા રસોડામાં જ બનાવેલી છે. આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો ચોક્કસ શેર કરજો. અને હા, જો તમે લાંબા ગાળાથી ગેસ, એસિડિટી, પાચન સંબંધી સમસ્યાઓથી પરેશાન હો તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને તે દવા તો કરીએ છીએ અને અમારા ડૉક્ટરની ટીમ તમને હેલ્પ કરવા માટે સદા તત્પર રહેશે. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.